રામ રામ ને સીતારામ. આપણે હે ને પોલે પાણે હે જવાનું, તો હાલો ના જઈને જ મળીએ. આપણે પૂગેગા પોલે પાણે. હા કરો ઘોડા ઉપરથી કંઈક આવો હે નજારો. હેઠા ઉતરતા એક ડંકી છે. ગી જીપ આવે છે. હા ભાઈ, ટાયરો ને તમે જો. એકવી ઢોલ માથે મણિયારો હાલે ને હણાઈ માથે. જોજો તમે mer ladano maniyaaro. આપણા ગુજુભાઈ આવે કે રમવા, રમેશભાઈ ને.
ખરેખર ઢોલ વાગે ને ઘરનું રમવાનું મન થાય. આ ધવલ ભેગો નથી ઘરને નહીં મેળ આવે રમવાનો. ધવલ હોત તો રમત ઘરની ભારી મજા આવે. ઢોલ વાગે ને ઘરનું તાન સડ્યો, આખું ગ્રાઉન્ડ ભરાઈ ગયું. તમે પબ્લિક જોવો. હાલો એ ઘેર જઈને તો ઘેર જઈને મળી આપણે. આમાં હે ને વિડીયો ઉતરીએ નહીં હરખો, પબ્લિક એ બોરી છે જવામાં ને આવવામાં ને જતા.
રામ રામ ને સીતારામ, બધે મજામાં હે. જો અટાણે ખેતરમાં બેઠો, જા વિજય માણ મૂકે ને પોલે પાણે વયો ગયો તો કાટવાણે નાથા તાર મંદિર હે ના.
તમારે વાતું કરાવી તો કઈ ખોટી. મેં તને કાલે કીધું તારે આવવું તું, તી ના પાડી તું કાલે.
મણતી પૂછ્યું ને મણ
મેં તને કાલે કીધું તું થોડું પણ આવું તારે મારે જાવું, તી ના પાડી.
તે મને પૂછ્યું જ નથી,
પૂછ્યું
ખોટા બોલમાં.
રેવા દે તો.
મિત્રો એણી મણ પૂછ્યું જ નથી કે તારે આવવું કે નથી આવવું એમ.
મિત્રો તમે જોજો, કાલેની ક્લિપમાં મેં કીધું તું તારે મને હે ને વિડીયો ઉતારતા નહીં આવડે, તારે આવવું, તી ના પાડી તું. તી કાલે કાં રોસ્ટમાં કાઢી નાખ્યું તું મારું.
તને બોલતા ન આવડે તો કાઢ નાખે.
એવા હાટુ ક્યાં મેં કાલે તને કીધું તું,
આજે લગભગ વિડીયો હલામાં વિડીયો ઉતાર્યો નહીં હોય.
તો મેં એવા હાટુ તને કીધું તું કે તારે આવવું, તી ના પાડી. પછી હું એકલો વયો ગયો.
મણ પૂછ્યું માણસ હે તે બીજી વાર પૂછવા તો આવે ને.
મારા એક જ વાર આવે તો હું એક જ વાર પૂછા, બીજી વાર ન પૂછે.
હા એ જો અટાણ પાણી વારવું પડે ગોતોથી.
હા, પાણી કામ વારવું પડે? મેં હાજી 1 વાગ્યા લગન તો પાણી વાર્યું, તાર તો ઓલું આખું પી ગયું. આ ટાણે 2 વાગે આવે, 3 વાગે આવે ને ચાલુ કર્યું, 2 થી 2 વાગે આવ્યો ને પછી બપોરા કર્યા.
જો મિત્રો આ એટલું પિયાગું ઓલી ગમનું, જ્યાં પાણી જાય ક્યારામાં એવું.
આગળ જા પી જાય, પછી ઓલી કરે ખાતર નાખવાનું ચાલુ કરવું જોઈએ અમારે.
હું પૂછ્યું તો નહીં ન કરે કામ.
હા, પૂછ્યું એક વાર મેં કીધું તાર ની ના પાડીને પછી મારે કામ કરવું?
ના રે ના, પૂછવા તો હોય ને તોય.
એક તો હું વિડીયામાં ખબર હે કે હું બહુ હું આવા ખરો વિડીયામાં.
મારે ભણવા જવું હોય તી
તો એક દી તો રજા હોય માણસ હોય
રજા ન રખાય ખોટી કાંઈ.
કઈ એક દી રખાય, એક દી કઈ ન થાય.
એક દી કામ ન
ન કરતા તું નથી રાખતો એ અમને ખબર છે બધા.
હાથી હું નકર રજા નથી પાડતો.
હા,
જે આજે પાણી આમાં વિજય આમાં ચાલુ કર્યું હે.
આજે તો રહ્યો બીજો કામ, હે તો રહ્યો બીજો કામ
હા તે રહ્યો, એમાં બીજું કામ હોય.
રહ્યો. એ તો વાં તોણે ગો તી તો તોણે કીધું તમે એ વિડીયો પણ આપણે જ્યાં મૂક્યો ને ત્યાં અપલોડ કર્યો ને એમાં તોણે નહીં તોણે લેગો તો એને એમાં જ મેં તને કીધું હતું તો તારે એમાં જો આવવું તો મેં એમાં એક જ વાર પૂછ્યું હતું તુને, તારે આવવું હતું?
વિજય કાં ગો તો? હા, ઈ વિડીયો આગળ આવીએ. આગલો વ્લોગ ઈ વિડીયાનો આવીએ.
કીધું કે હા આવવું, તો તું કઈ ઘણી આવ્યો નકર એને તો એ કામ કરે ખોટે ખોટે બના દે.
તાર માર રજા આવતી ને રવિવાર હતો ને, પણ તાર માર રજા આવતી રવિવાર હતો. હું વિડીયામાં બોલ્યો કે આજ રવિવાર હે. ઈ આગલા વ્લોગમાં આવીએ મિત્રો વિડીયો જોજો તમે. એમાં હું બોલ્યો તો કે આજ રવિવાર હે ને આ ઠેકાણે જાય, આ ઠેકાણે જાય.
રવિવાર હે જારે જારે એની રવિવાર હે તો તું એમાં એક જ વારમાં હા પાડે ગયો. આમાં તો કઈ મારે 10 વાર તું તો મારે કામ 10 વાર તને પૂછવું પડે એમાં પાછું.
મારે ભણવા જવું હોય તી.
હવે તો કામ તો મારે 10 વાર પૂછવાનું કહેવાનું તારે આવવું, તારે આવવાનું.
હા, એ તો પૂછવું પડે. જ્યાં પાણી ચાલુ કર્યું. હાલો, એવા લાઈક કરી લીધી, વિડીયો લાંબો થઈ ગયા છે. તો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વ્લોગ એટલો ને બોલવામાં કોઈ ભૂલ થતી હોય તો માફ કરજો.
મારામાં ભૂલ થતી હો, માફ કરજો મને તો.
હા, આણી આજ વિડીયો કયો ઉતાર્યો ખબર નહીં, તો આગળ એડિટિંગ કરવા બેસી હવે આગળ પૂરો કરે વ્લોગ, તારે ખબર પડી છે. હાલો મિત્રો, બાય.